અલી, આ આ મુખમાંથી પીવાય આ પાણી?
પીવડાય જ ને, મોઢે મૂકી જ દેવાનું છે.
જય.
અહીંથી પાછું આમ જ જવાનું.
ના, અહીંથી બહાર ચડવું પડે.
મને તો વોશરૂમ એ લાગી છે હો.
હે.
બાથરૂમ જવું છે.
અહીંયા છે.
હા, મને ખબર છે.
જઈને બેસવાનું. કઈ બીજું છે?
અહીં જમના છે, તઈ ગંગા.
યમુના કહેવાય.
એ જમના અને તઈ ગંગા.
બોલાવે વિશાલભાઈ, શું કે? આ બેગ છે અહીંયા ગાડી.
ગંગા મૈયા.
આ ગંગાજી, એટલે ગંગાજી ચડાઈ લઈએ ને આટલું મહાદેવજી એ બોલ્યા કરે, બે મિનિટ થશે, નહીં વાર લાગે.
એ તો એવું ને, ભગવાનના એમાં આવ્યા છે તો બે ઘડીક ચડાવીએ તો ખરા ભગવાનને.
લોટો છે બીજો. એ આપણે વારા વારા
એક લોટે ચડાઈ દઈશું થોડું થોડું બધા,
હવ.
હાથ પકડી રાખવાનો.
કારણ કે આ છે ને, આ નીચેનું પાણી નાયલું હોય. આ ચોખ્ખું ચડાવે ને ભગવાનને. આ માથે તો ચડાઈ દે પેલા, માથે તો ચડાઈ દે.
પણ તું તઈ જાય છે તો
એ છો જતા એ હે હેતલ બેન, આપણે જઈએ પછી પાછળ.
જય ભોલેનાથ પ્રભુ શંકર ભગવાન.
જય શંકર ભગવાન, જય ભોલેનાથ, મારી રક્ષા કરજો બાપા.
તું તારા વર જોડે રેડ લે, પાણી ચડાય.
આમ આવતા રહો.
બે જાય.
જય ભોલે
હા, બેવું.
જો જો જો.
શંકર દાદા, પાર્વતી માં કે ઉમિયા મળી છે, પછી ગણપતિ દાદા. જાઓ, લઈ જાઓ.
દવા દેજે થોડું.
હા, રાખશે રાખશે.
હેતલ બાથરૂમ જઈને બેસીશું.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
આવી જાઓ. ઓમ નમઃ શિવાય.
તો લઈ આવાય, નહીં તો નીચેથી. એમાં હું છે, લાવવું છે?
ના.
ચડાયું તમે?
ઓ, ચડી.
હા.
ચાલો આવો, ચાલો, હું એ કરું છું.
એમથી પણ જઈ આવી હેતલ.
કે પાથી જવાનું? આમથી ને? હા હા, ચાલો તા.
ઓ સેજલ, બાથરૂમ જઈ આવી હેતલ?
હા. હા, જાય.